પોરબંદરમાં સૌથી વધુ હાલ જેની વધુ ફરિયાદો ઉઠે છે તે સ્ટ્રીટ લાઇટની સમસ્યાના નિરાકરણ માટે મહાનગરપાલિકાએ 32 કરોડના ખર્ચે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જે કાર્યરત થયા બાદ સ્ટ્રીટ લાઇટની સમસ્યાના કાયમી નિરાકરણનો દાવો કરાયો છે. હાલ porbandar શહેરના અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે. પોશ વિસ્તારથી લઈ અને પછાત વિસ્તારમાં આ સમસ્યા એક સરખી જ છે. બંધ લાઇટોના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને હલકી ગુણવત્તાની એલઈડી લાઇટોના કારણે માત્ર સામાન્ય છાંટા પડે ત્યાં જ તો લાઇટો બંધ પડી જાય છે. ત્યારે હવે આ સમસ્યાના નિરાકરણ માટે મહાનગરપાલિકાએ 32 કરોડના ખર્ચે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટના પ્રોજેક્ટનું આયોજન કરાયું છે.
ચાલુ વર્ષે રાજ્ય સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ યોજના હેઠળ જે વિવિધ ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી છે, તે ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા 32 કરોડના ખર્ચે શહેરમાં સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ નાખવા માટેની જોગવાઈ રાખવામાં આવેલી છે. એ અંતર્ગત આપણે તાજેતરમાં જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ નથી એનો સર્વે કરવામાં આવ્યો છે અને એના ડીપીઆર બનાવવાની કામગીરી અંતિમ તબક્કામાં છે અને ડીપીઆર લગભગ 1-2 દિવસમાં પૂરા થઈ જશે, ત્યારબાદ ટેન્ડર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, એમાં સ્ટ્રીટ લાઇટમાં શું હશે આ ખાસ નવીનતા? 32 કરોડ રૂપિયા જેવો ખર્ચ છે તો.
સ્ટ્રીટ લાઇટમાં એક જે છે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ, એટલે આપણે એને ડીમ કરી શકાય એ પ્રમાણેની વ્યવસ્થા રાખવામાં આવશે અને એને ઓફિસમાં બેઠા બેઠા સમગ્ર કાર્યવાહીનું સંચાલન થાય એ માટેની પણ જોગવાઈ એમાં કરવામાં આવશે. વધુમાં આ સ્ટ્રીટ લાઇટની સાથે સાથે સીસીટીવી કેમેરાની પણ આ ટેન્ડરની અંદર જોગવાઈ રાખવામાં આવેલી છે અને સીસીટીવી કેમેરા દ્વારા જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ બંધ હશે એની માહિતી તાત્કાલિક મળશે અને એના આધારે તાત્કાલિક રિપેરિંગની કામગીરી કરવામાં આવે એવી પણ જોગવાઈ આમાં કરવામાં આવેલી છે.
સાહેબ, હયાત સ્ટ્રીટ લાઇટો છે એનું શું કરાશે પછી? આ સ્માર્ટ આવશે તો હયાત જે વીજ પોલ છે સ્ટ્રીટ લાઇટના અને
આ જે સ્ટ્રીટ લાઇટ છે એના ઉપરાંતની આ વધારાની સ્ટ્રીટ લાઇટ છે, એટલે જે હાલ જે છે સ્ટ્રીટ લાઇટ એ તો ચાલુ જ રહેશે, એ ઉપરાંત જે જગ્યાઓમાં હાલ લાઇટ નથી ત્યાં સ્ટ્રીટ લાઇટ નાખવાની કામગીરી કરવામાં આવશે.
સર, કેટલાના ખર્ચે અને કેટલી સ્ટ્રીટ લાઇટ આવશે?
અત્યારે એસ્ટિમેટ બનાવવાની કામગીરી ચાલુ છે, પણ જે સમગ્ર જે કોસ્ટ છે પ્રોજેક્ટની લગભગ 32 કરોડ રૂપિયા છે.
પછી સંચાલન સ્ટ્રીટ લાઇટનું શું મહાનગરપાલિકા કરશે કે જે તે એજન્સી?
એ જે હજી વિચારણાના તબક્કામાં છે કે એનું મેન્ટેનન્સ કોર્પોરેશને કરવું અથવા તો ઇજારદારને આપવું, એમાં જે ખર્ચની કમ્પેરિઝન કરી અને ઇજારદારને આપવું કે કોર્પોરેશન દ્વારા કરવું એ નિર્ણય કરવામાં આવશે.
દર વર્ષે જે સ્ટ્રીટ લાઇટો આવે છે એ પાણીના બે છાંટા પડે ચોમાસાની અંદર લાઇટો બંધ થઈ જાય એવી જ આવશે કે પછી આમાં કોઈ ફેરફાર હશે?
ચાલુ વર્ષે આપણે જે સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સના જે ઇજારા કરેલા છે એમાં સ્પેસિફિક બ્રાન્ડની જોગવાઈઓ કરવામાં આવેલી છે કે સારી બ્રાન્ડની સ્ટ્રીટ લાઇટ આવે, એમાં જે લાંબા સમય સુધી ટકાઉ રહે એવી સ્ટ્રીટ લાઇટના આપણે બ્રાન્ડ આપવામાં આવે છે. એવી જ રીતે આ જે સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે એમાં પણ બ્રાન્ડ આપવામાં આવશે, જેથી સારી ગુણવત્તાની આપણને સ્ટ્રીટ લાઇટો મળશે.
સાહેબ, આ પણ એક બ્રાન્ડ જ હતી એલઈડી વાળી, તો એ પણ બહુ મોટું નુકસાન કરીને porbandar માટે ગઈ છે કે ઘણી બધી સ્ટ્રીટ લાઇટો છે 80% જેટલી જે ઉડી ગઈ છે, તૂટી ગઈ છે, આવી ઘટનાઓ થઈ છે, તો એના ખર્ચા કેવી રીતે વસૂલ થશે?
જે અત્યારે સ્ટ્રીટ લાઇટો જે જરૂર પડે એની મરામત કરવામાં આવે છે. મેં કહ્યું પ્રમાણે જે નવી જ લાઇટો નાખવાની છે એ સ્પેસિફિક સારી બ્રાન્ડની હોય એવી જ લેવામાં આવશે, એટલે ભવિષ્યમાં એમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં.
આ પ્રોજેક્ટ થયા બાદ સમસ્યાના નિરાકરણનો મહાનગરપાલિકા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.